ગુજરાતમાં સ્વચ્છતા અભિયાનના દાવાઓ પોકળ સાબિત વધુ એકવાર થયા છે. ગાંધીનગર તાલુકાના દહેગામ મોટા ચિલોડા સર્કલ પાસે આવેલ હાઈવે અને સર્વિસ રોડ ઉપર પાણી તેમજ ખાડા મોટા પ્રમાણમાં જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કામગીરી હજી સુધી કરવામાં નથી આવી. ભ્રષ્ટાચાર ઉપર ભ્રષ્ટાચાર કરવામાં અધિકારીઓને રસ છે, ત્યારે દિવસે ને દિવસે રોડ ઉપર ખાડા અને ખરાબ રસ્તાઓના કારણે અકસ્માતો મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. વરસાદી પાણીનો નિકાલ નહીં થાય તો ઘણો મોટો રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ ઊભી થવા પામી છે. તંત્ર મૌન છે. સરકારશ્રી દ્વારા કરોડોના બજેટ તો પાસ કરી દેવામાં આવે છે, છતાં અધિકારીઓને કામ કરવામાં કોઈ રસ નથી. આ રોડ રસ્તા જોઈને જ સમજી શકાય છે કે ભ્રષ્ટાચારનો બહુ મોટી ભીતિ અહીંયા સેવાઈ રહી છે. ચિલોડા પોલીસ સ્ટેશન અને ચિલોડા ચોકી માત્ર 50 મીટરના અંતરમાં જ છે. ત્યાં તો ગટર અને વરસાદી પાણીના સર્વિસ રોડ ઉપર કોઈ જ નિકાલ કરવામાં નથી આવી રહ્યો. આ જ અહેવાલથી તંત્ર જાગે છે કે નહીં તે જોવાનું રહ્યું. Pravin Panchal, Western Metro News, Ahmedabad.